आवाज दो। बीएमएस की क्या पहचान?
ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તાર નજીક આવેલ પ્રોવિડન્ટ ફંડની કચેરી ખાતે ભારતીય મજદૂર સંઘ દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએફ કમિશનરને પ્રધાનમંત્રીને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભારતીય મજદૂર સંઘ દ્વારા વર્ષ 1995માં જે કર્મચારીઓને પેન્શન સ્કીમ હેઠળ રૂપિયા 1000 ચૂકવવામાં આવે છે, તેમાં રૂપિયા 5000 ચૂકવવા માટે માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય મજદૂર સંઘ વરિષ્ઠ નાગરિક પરિસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અંબાલાલ ચૌહાણ, ભારતીય મજદૂર સંઘના પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ, જિલ્લા મંત્રી અશોક પટેલ, જિલ્લા પ્રમુખ સતીશ પરમાર, સુરત વિભાગ સંગઠન મંત્રી સુરેન્દ્રસિંહ રાજ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
તમામ કલેક્ટર કચેરી, જ્યાં પીએફ કચેરી ના હોય ત્યાં કલેક્ટર કચેરી અને જ્યાં પીએફ કચેરી હોય ત્યાં પીએફ કમિશનરને આવેદન વડાપ્રધાનને આપવા માટે આજ રોજ ભરૂચ જિલ્લાના કાર્યકર, પેન્શનર કાર્યકર ભાઈઓ ભેગા થયા છે અને અનુસંધાનની અંદર આજ રોજ પીએફ કમિશનરને આવેદનપત્ર આપીશું અને જે પીએફ કમિશનર શ્રી વડાપ્રધાનશ્રીને મોકલશે. અને આવનાર દિવસોની અંદર જો અમારા આવેદનપત્રથી જે પેન્શનર, લાખો પેન્શનર છે તેઓને જો પેન્શનમાં વધારો કરવામાં નહીં આવે તો ના છૂટકે ભારતીય મજદૂર સંઘ ભારતભરની અંદર આંદોલન કરશે.